ચૌદ દારૂની બોટલમાં સાત લાખની મર્સિડીઝ કાર થઈ જમા. કલસર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં ઝડપાયો હતો સુરતનો ઈસમ. સુરત વીઆર મોલ, પોદવાયા સ્ટ્રીટ, મગદલ્લાના ઓગણચાલીસ વર્ષીય સંકેત વસંતભાઈ પટેલ માટે દમણથી વિદેશી દારૂ લાવવાનું ભારે સાબિત થયું છે. પારડી પોલીસ દ્વારા કલસર ચેકપોસ્ટ પર યોજાયેલા વાહન ચેકિંગ દરમિયાન સંકેતની મર્સિડીઝ કાર નંબર જીજે જીરો પાંચ જે એફ ઓગણપચાસ ઓગણત્રીસને અટકાવવામાં આવી હતી. તપાસ દરમિયાન કારમાંથી વિદેશી દારૂની ચૌદ બોટલો મળી આવી હતી, જેની કિંમત આશરે નવ હજાર રૂપિયાની હતી. દારૂ સાથે સાત લાખ રૂપિયાની મર્સિડીઝ કાર પણ કબજે કરવામાં આવી હતી. ઘટનાના દિવસે પારડી પોલીસ મથકના એએસઆઈ ચંદુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ કાનજીભાઈ સહિતની ટીમ રૂટીન વાહન ચેકિંગની કામગીરી કરતી હતી. આ દરમિયાન દમણ તરફથી આવતી મર્સિડીઝ કારને અટકાવી તલાશી લેવામાં આવી હતી. કારમાંથી દારૂનો જથ્થો મળતા ડ્રાઈવર સંકેત વસંતભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી અને તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં દારૂ પ્રતિબંધ હોવા છતાં દમણ જેવા સ્થળોથી દારૂની હેરફેર કરવાના પ્રયાસો નવી બાબત નથી. આ ઘટનાના એ દારૂના ઉત્સાહીઓને કડક મેસેજ આપે છે કે તૂટેલા નિયમોનું પરિણામ કઠોર હોઈ શકે છે. નવ હજાર રૂપિયાના દારૂ માટે સાત લાખની કાર જમા થાય એ મોટું નુકસાન છે. આ સાથે કાયદા અને પ્રોહિબિશનના નિયમોનું પાલન કરવું દરેક નાગરિક માટે જરૂરી છે.